કોરોના વેક્સિનને લઈને ભારત સરકારે સૌથી મહત્વની જાહેરાત કરી છે. હવે ટૂંક જ સમયમાં રસીકરણ અભિયાન શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે તાજેતરમાં જ દેશભરમાં કોરોના વેક્સિન આપવાને લઈને ડ્રાય રન યોજાયું હતું, ત્યારે હવે કોરોના રસી આપવાને લઈને સરકારે વિગતો જાહેર કરી છે. તો ક્યારે અને કોને આપવામાં આવશે કોરોનાની રસી, આવો જોઈએ. છેલ્લા કેટલાય મહિનાઓથી વિશ્વભરને હંફાવતી કોરોના વાયરસને હંફાવવાનો હવે સમય આવી ગયો છે. આગામી 16 જાન્યુઆરીથી દેશભરમાં રસીકરણ શરૂ થઈ જશે. પ્રધાનમંત્રી NarendraModi એ આજે કોરોનાની સ્થિતિની સમીક્ષા માટે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી, જે બેઠકમાં કેબિનેટ સચિવ, પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ, આરોગ્ય સચિવ અને અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં કોરોનાના રસીકરણ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. 16 જાન્યુઆરી 2021થી રસીકરણ ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય. અંદાજે 3 કરોડ જેટલા લોકોને રસી આપવામાં આવશે. પ્રથમ હેલ્થ કેર અને ફ્રન્ટલાઇન વર્કરોને અગ્રતા આપવામાં આવશે. 50 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને પણ પ્રથમ રસી અપાશે. 50 વર્ષથી ઓછી ઉંમરના જેઓ ગંભીર બીમારીથી પીડિત છે તેમને રસી અપાશે. મહત્વનું છે કે ભારત સરકારે સીરમ ઇન્સ્ટિટ્યૂટની કોવિશિલ્ડ અને ભારત બાયોટેકની વેક્સિનને ઇમરજન્સી વપરાશની મંજૂરી આપવામાં આવી છે. વેક્સિનને મંજૂરી મળ્યા બાદ લોકો ટીકાકરણ અભિયાનની શરૂઆતની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે હવે સરકારે જણાવી દીધું છે કે વધુ રાહ જોવાની જરૂર નથી. 16 જાન્યુઆરીથી જ રસીકરણ શરૂ થઈ જશે. Bureau report, Nirmana news.